નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 27/2/2025ને ગુરુવારના રોજ ઘઉંની હરાજી શરૂ થઈ ચૂકી છે અને આવક અંગે વાત કરીએ તો 15,790 કટાની આવક છે. તો ચાલો જાણી લઈએ આજના બજાર ભાવ કેવા રહે છે. અને રોજના બજાર ભાવ અપડેટ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
500, 2, 3, 4, 5, 7, 8, 9, 12, 14, 18, 20, 18, 500 ને 18, 20, 22, 24, 28, 30, 32, 34, 40, 38, 38 મલકભાઈ કર્મયોગી.
538 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી છે. 538 રૂપિયા. દાણા પણ એક સરખું, 538. 534 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 534 રૂપિયા.
20 રૂપિયા, 520, 22, 23, 24, 25, 26, 28, 30, 28 રૂપિયા, 28 મલકભાઈ કર્મયોગી.
લોકવન ઘઉં છે ભાઈ, 528 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 528 રૂપિયા.
595 રૂપિયા, 495, 495 રૂપિયા, 96, 97, 98, 500, 1, 2, 3, 4, 5, 7, 8, 9, 8, 8 રૂપિયા બીજે 5 8.
લોકવન ઘઉં છે ભાઈ, 508 રૂપિયાના ભાવ થયા છે. કાકરીવાળું છે, 508 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 508 રૂપિયા. 514 રૂપિયાના ભાવ થયા છે. ટુકડા છે, મીડિયમ ક્વોલિટી, 514 રૂપિયાના ભાવ થયા છે ટુકડા.
રૂપિયા 25, 500.
હલો, સારું છે.
2, 3, 4, 5, 7, 8, 9, 12, 10, 510, 12, 13, 14, 15, 17, 18, 19, 20, 22, 23, 25, 24 રૂપિયા, 25, 26, 27, 28, 26 રૂપિયા. ડબલ ભાઈ.
હલો, સારું છે.
સારા નથી. 26, 26 મલક કર્મયોગી.
ટુકડા ઘઉં છે ભાઈ, 526 રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ સારું છે અને ક્વોલિટી પણ સારી, એક સરખો દાણો, 526 રૂપિયા. લોકવન ઘઉં છે ભાઈ, સુપર ક્વોલિટી, 528 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 528. 535 રૂપિયાના ભાવ થયા છે. ટુકડા છે ઘઉં, 535 રૂપિયા. કલરમાં પણ સારું છે.
26, 28, 38, 42, 45 રૂપિયા, 42, 43, 45, 43.
542 રૂપિયાના ભાવ થયા છે. સુપર ક્વોલિટી છે ભાઈ, 542 રૂપિયા ટુકડા ઘઉં.
30 રૂપિયા, 31, 32, 33, 32 રૂપિયા, 32, 33, 32, 35, 36, 35 રૂપિયા, 35 મલકભાઈ પૂર્ણ.
535 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, સુપર ક્વોલિટી છે, 535 રૂપિયા.
24, 26, 28, 30, 32, 32, 37, 40, 38 રૂપિયા, 38 જઈશે. 38માં લખો બોલે.
લોકવન ઘઉં છે ભાઈ, 538 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 538 રૂપિયાના ભાવ. લોકવન ઘઉં છે ભાઈ, 532 રૂપિયાના ભાવ થયા છે. ક્વોલિટીમાં પણ સારું છે, 532 રૂપિયા. ટુકડા ઘઉં છે ભાઈ, 527 રૂપિયાના ભાવ થયા છે. મીડિયમ ક્વોલિટી, 527 રૂપિયા. લોકવન ઘઉં છે ભાઈ, 532 રૂપિયાના ભાવ થયા છે. કલરમાં પણ સારું છે, 532 રૂપિયા.
25, 26, 27, 28, 29, 30, 28 રૂપિયા, 28, 28, 28. તારે બોલું ભાઈ, 29, 30, 31, 32, 33, 32 રૂપિયા.
વિડીયો ઉતારે.
32 માલકભાઈ બીજે.
536 રૂપિયાના ભાવ થયા છે. લોકવન ઘઉં છે ભાઈ, કલરમાં પણ સારું અને દાણે પણ સારું, 536 રૂપિયા.
28, 9, 30, 31, 30 રૂપિયા. 30 માલકભાઈ બીજે.
ટુકડા ઘઉં છે ભાઈ, 530 રૂપિયાના ભાવ થયા છે. જોઈ લો ક્વોલિટી, 530 રૂપિયા.